ચાલો જોઈએ ચુંબકીય ક્ષેત્રમાં મુકેલા વિદ્યુત પ્રવાહ ધારિત તાર પર લાગતું બળ. મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ વાહક તાર હોય અને એ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો એ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, અને એવામાં જો આપણે કોઈ ચુંબક એની પાસે લઈ જઈશું તો એ વાહક તાર વડે જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ ચુંબક ઉપર બળ લગાડશે. મિત્રો, આંદ્રે મેરી એમ્પિયરે એમ કહ્યું કે જેમ ચુંબકીય ક્ષેત્ર ચુંબક ઉપર બળ લગાડે છે તે જ રીતે એ ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર પણ વાહક તાર ઉપર બળ લગાડે છે. આ બળ વાહક તાર વડે ચુંબક ઉપર લાગતા બળ જેટલું જ હોય છે, એટલે કે સમાન મૂલ્યનું હોય છે અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. તો આમ મિત્રો, વિદ્યુત પ્રવાહ ધારિત તાર પાસે ચુંબક લઈ જવામાં આવે તો વિદ્યુત પ્રવાહ ધારિત તાર એ ચુંબક ઉપર બળ લગાવે છે અને ચુંબક પણ સામે વિદ્યુત પ્રવાહ ધારિત તાર ઉપર બળ લગાવે છે. ચલો એક પ્રવૃત્તિ દ્વારા આને સમજીએ. જુઓ, અહીંયા આપણે એક એલ્યુમિનિયમનો સળિયો લેવામાં આવે છે, એની સાથે વાહક તાર વડે બેટરી અને કળ જોડવામાં આવે છે. મિત્રો, અહીંયા જે સળિયો છે એ સળિયાને આપણે સમક્ષિતિજ રાખવાનો છે અને સાથે સાથે એક નાળ ચુંબક એની સાથે એ રીતે ગોઠવવાનું છે કે જેથી એ સળિયો એ નાળ ચુંબકની વચ્ચે રહે. હવે આ પરિપથને ચાલુ કરવાનો છે, એટલે કે આમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો છે. મિત્રો, અહીંયા પહેલાં એથી બી તરફ વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. એ કિસ્સાની અંદર જે સળિયો છે એ ડાબી તરફ ખસે છે. હવે મિત્રો, જો અહીંયા આપણે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવી દઈએ, એટલે કે જે વાહક તાર બેટરી સાથે જોડેલો છે એના છેડાની અદલાબદલી કરી દઈએ તો વિદ્યુત પ્રવાહ ઉલટી દિશામાં વહેશે, એટલે કે બીથી એ તરફ વહેશે. એ કિસ્સાની અંદર સળિયો એ ડાબી બાજુ નહીં ખસે, એ જમણી બાજુ ખસશે. આ મિત્રો આપણે કહી શકીએ કે અહીંયા જે ચુંબક છે એ ચુંબક એ વિદ્યુત પ્રવાહ ધારિત તાર ઉપર બળ લગાવે છે અને આ બળ એ વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવતા આ બળની દિશા પણ ઉલટાઈ જાય છે. આમ મિત્રો આપણે કહી શકીએ કે જે વાહક તાર ઉપર જે બળ લાગે છે એ ચુંબકીય ક્ષેત્રની દિશા અને વિદ્યુત પ્રવાહની દિશા ઉપર આધારિત છે. હવે મિત્રો, જે વાહક તાર છે એના ઉપર ચુંબક વડે જે બળ લાગે છે એની દિશા જાણવી હોય તો શું કરી શકાય? તો મિત્રો, એના માટે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ આપણે સમજવો પડે. આ નિયમ પ્રમાણે આપણે આપણા ડાબા હાથની જે પહેલી આંગળી છે એને ચુંબકીય ક્ષેત્રની દિશામાં મૂકવાની છે અને જે બીજી આંગળી છે એને વિદ્યુત પ્રવાહની દિશામાં મૂકવાની છે. હવે મિત્રો, જે બીજી આંગળી છે એ પહેલી આંગળી સાથે નેવુંના ખૂણે એટલે કે લંબ રીતે ગોઠવાય એ રીતે આપણે ગોઠવવાની છે.
અને સાથે સાથે જે અંગૂઠો છે એ અંગૂઠાને પણ નેવું અંશના ખૂણે ગોઠવવાનું છે આ બંને સાથે. એટલે અંગૂઠો પહેલી અને બીજી એ બંને આંગળીના લંબ રીતે ગોઠવાશે. હવે મિત્રો, પહેલી આંગળી છે એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં છે, બીજી આંગળી એ વિદ્યુત પ્રવાહની દિશામાં છે. તો જે અંગૂઠો છે એ આપણા જે વાહક તાર છે એના પર જે બળ લાગે છે એની દિશા દર્શાવે છે. આમ ફ્લેમિંગના ડાબા હાથના નિયમના આધારે આપણે જે વિદ્યુત વાહક તાર છે એના ઉપર જે બળ લાગે છે એ બળની દિશા નક્કી કરી શકીએ છીએ. મિત્રો, આ બળના લીધે જ એ વાહક તાર હવે પોતાની ગતિ દર્શાવે છે. મિત્રો, આ સિદ્ધાંતનો ઉપયોગ વિદ્યુત મોટરમાં થયેલો હોય છે. તમે વિદ્યુત મોટર તો જોયેલી જ હશે, ના જોયેલી હોય તો કોઈ રમકડાની અંદર કોઈ રિમોટવાળી કાર હોય કે એની અંદર એ પ્રકારની મોટર આવે છે. તમે એને ખોલીને જુઓ કે એની અંદર ચુંબકો ગોઠવેલા હોય છે અને ચુંબકની વચ્ચે તારનું ગૂંચળું ગોઠવેલું હોય છે. મિત્રો, અહીંયા ચુંબક અને જે તારનું ગૂંચળું હોય છે એ બંને આ સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે. એને જ્યારે બેટરી સાથે જોડવામાં આવે છે ત્યારે એ તારમાંથી વિદ્યુત પ્રવાહ વહે છે અને પોતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને સાથે સાથે આજુબાજુમાં આપણે ચુંબક તો ગોઠવેલા જ હોય છે અને એ ચુંબકીય ક્ષેત્રનું બળ એ આ વાહક તારને લાગે છે અને એના લીધે એ મોટર ગોળ ગોળ ઘૂમે છે. આ પ્રકરણમાં આપણે વિદ્યુત મોટરનો સિદ્ધાંત આગળના વિડીયોમાં આપણે જોવાના જ છીએ. આ ઉપરાંત વિદ્યુત મોટર, વિદ્યુત જનરેટર, લાઉડ સ્પીકર, માઇક્રોફોન વગેરેની અંદર આ સિદ્ધાંતનો ઉપયોગ થયેલો હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.